ગાંધીનગરના પ્રખર કર્મકાંડી યુવાન બ્રહ્મ સમાજના એવા શાસ્ત્રીજી શ્રી કલ્પેશભાઈ મહેતા દ્વારા ઉત્તર પ્રદેશના નૈમિષારણ્ય ધામની અંદર શ્રીમદ ભાગવત કથા તેમજ 18 પુરાણનું તત્વચિંતન અંગેનું રસપાન કરાવ્યું હતું. ગાંધીનગરના લોકો તેમની સાથે નૈમિષારણ્ય ધામમાં 7 દિવસ રહ્યા હતા અને સાતે દિવસ ખૂબ જ ભક્તિમય વાતાવરણમાં જુદા જુદા શ્રીમદ ભાગવત કથામાં આવતા પ્રસંગો પણ ત્યાં ઉજવાયા હતા. ખૂબ જ સરસ રીતે આપ ગરબા પણ અહીંયા જોઈ રહ્યા છો અને ડ્રેસ કોડની અંદર ખૂબ જ એકદમ જ આમ ધર્મની સાથે જાણે લીન થઈ ગયા હોય તેવું વાતાવરણ શ્રી કલ્પેશભાઈ મહેતા શાસ્ત્રીજીએ ઊભું કર્યું હતું. તેમજ એક ગામની અંદર યાત્રા પણ આખી નીકળી હતી અને માથા ઉપર શ્રીમદ ભાગવત કથા એ મૂકીને બધા જ લોકોએ પદયાત્રા કરીને તેનો પણ લાભ લીધો હતો. આમ નૈમિષારણ્ય ધામની અંદર ખૂબ જ સુંદર રીતે શ્રીમદ ભાગવત કથા તેમજ 18 પુરાણ તત્વચિંતનનો કાર્યક્રમ સુંદર રીતે યોજવામાં આવ્યો હતો. સાતે દિવસ બધાએ ખૂબ ધામધૂમથી લાભ લીધો હતો. ગાંધીનગરના અને અમદાવાદના બધા જ લોકો તેમની સાથે જોડાયા હતા. શ્રી કલ્પેશભાઈ મહેતા શાસ્ત્રીજી શ્રીમદ ભાગવત કથા અને બીજા ધાર્મિક આપણા શિવપુરાણથી માંડીને બધી જ પ્રકારના કર્મકાંડના કાર્યક્રમો સાથે તેઓ જોડાયેલા સતત રહે છે અને મોટાભાગે ગાંધીનગરના, અમદાવાદના લોકોને તેનો લાભ મળે છે. બ્રહ્મ સમાજની અંદર પણ તેમનું યોગદાન ખૂબ જ રહેલું છે. ગાંધીનગર સમસ્ત બ્રહ્મ સમાજ ભવન જે આવેલું છે તેની અંદર પણ શ્રી કલ્પેશભાઈ મહેતા કાયમ જોડાયેલા રહે છે અને વાર તહેવારે જે કોઈ ધાર્મિક કાર્યક્રમો થતા હોય તેમાં તેઓ પૂર્ણ રસ લઈને બ્રહ્મ સમાજના યુવાનો સાથે રહીને આખો શ્રાવણ મહિનો પણ ખૂબ જ સારી રીતે ઉજવવાનો પ્રયત્ન કરે છે. તે સિવાય તેમની સાથે ઘણા બધા ગાંધીનગરના કર્મકાંડી બ્રાહ્મણો પણ ત્યાં વરુણી સાથે તેમની સાથે ઘણા બધા પ્રસંગોમાં આપને જોવા મળશે. શ્રી કલ્પેશભાઈ મહેતાને ખૂબ ખૂબ અભિનંદન.